પાલનપુર માલણ દરવાજાથી દિલ્હી ગેટ જવાના મુખ્ય માર્ગ ઉપર માથાભારે ઇસમો દ્વારા દબાણ. વધુ વિગત જોઈએ તો માલણ દરવાજાથી દિલ્હી ગેટ જવાના મુખ્ય માર્ગ ઉપર ભંગારીઓ અને લોકો દ્વારા જાહેર માર્ગ ઉપર દબાણ કર્યા હોવાની ચર્ચા સામે આવી છે અને નગરપાલિકાની દબાણ શાખા મૌન સેવી રહી છે. માલણ દરવાજા વિસ્તારના મુખ્ય માર્ગ પર ભંગારીઓ પોતાના ભંગારની લાઠીનો સામાન મૂકવા ઉપયોગ કરે છે અને લોકો પતરાઓથી ઓરડી બનાવી કાચા અને પાકા દબાણ કરી દેવાતા રસ્તો સાંકડો બની ગયો છે અને અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. દિવસે ને દિવસે દબાણ વધતો જાય છે જેથી આ માર્ગ ઉપર અવરજવર માટે હવે કોઈ રસ્તો રહ્યો નથી, જેથી તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવામાં આવે તેવી લોકોની માંગ છે. અને રાહદારીઓનું અને સાધન ચાલકોનું એવું પણ કહેવું છે કે નગરપાલિકાના અધિકારીઓ કોઈ સાંભળતા નથી, પણ કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે આના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. રિપોર્ટર નયનાબેન પરમાર, પાલનપુર, બનાસકાંઠા.